Hello, good morning all of you guys. કેમ છે બધાને, મજામાં? તો બેઝિકલી આજે આપણે જે GETCO દ્વારા જે નોટિફિકેશન દેખાય છે તમને બધાને ગ્રુપમાં ને બધે તમે જો મળતું હશે નોટિફિકેશન તે કે ભાઈ GETCO દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે ભાઈ આ ડેટે છે એ નોટિફિકેશન બહાર નીકળશે, આ ડેટે છે તમારી એક્ઝામ લેવાશે, આ ડેટે છે તમારી પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ છે કરવામાં આવશે, આ ડેટે છે તમારી એક્ઝામ લેવામાં આવશે, આ ડેટે તમારી રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. એવું નોટિફિકેશન છે આજકાલ ગ્રુપમાં છે જોવા મળે છે, GETCO દ્વારા બહાર પાડવામાં આવ્યું છે એવું માનવામાં આવે છે, બરાબર? તો આજે એ જોશું. પછી આપણે હમણાં નવી બેચ, હમણાં એક્ઝામ જો છે ને ડિસેમ્બર આજુબાજુ તમારી એક્ઝામ આવશે, બરાબર? તો હું તમને એમ કહું કે હવે નવી બેચ પાછી મેં લોન્ચ કરી છે GETCO 2.0. જે જૂની બેચ હતી એ તો લાઈવમાં આપણે પૂરી થઈ ગઈ, પણ જૂની બેચમાં પણ અમુક લાઈવમાં જોઈન નહોતા થઈ શકતા, બરાબર? તો જે સ્ટુડન્ટ જૂની બેચમાં જોઈન નહોતા થઈ શકતા એને પાછા નવી બેચમાં મેં એડ કરી દીધા છે, બરાબર? ઓકે, તો નવી બેચ આપણે એના પણ વિશે પણ જોશું કે ભાઈ GETCO 2.0 નવી બેચમાં આપણે શું શું કરશું એમ, બરાબર? તો હવે આજે અત્યારે હું તમને એક વસ્તુ બતાવું. ફર્સ્ટ ઓફ ઓલ જુઓ કે ભાઈ GETCO દ્વારા, એક GETCO દ્વારા તો ના કહી શકીએ, બટ હું તમને છે એક નોટિફિકેશન છે બતાવું છું, બરાબર? એક નોટિફિકેશન, આ નોટિફિકેશન છે GETCO, જો આખી GETCO જેવી નોટિફિકેશન છે, GETCO દ્વારા બહાર પાડવી છે એવું લાગે છે આપણને. ભાઈ આ નોટિફિકેશન GETCO દ્વારા બહાર, આપણે જોઈએ નોટિફિકેશનમાં એકચ્યુઅલીમાં શું છે એ, બરાબર છે? તો જુઓ આ નોટિફિકેશન છે વિદ્યુત સહાયક Electrical Asistant ભરતી જાહેરાત 2025, બરાબર? જનરલ ટ્રાન્સમિશન કોઓપરેશન આપણે GETCO દ્વારા જે ગુજરાત દ્વારા જે હોય છે, બરાબર? અને ભરતીની વિગતો અને બધી વસ્તુ દીધી છે, જેની અંદર તમને છે ને આ બધી વસ્તુ છે દીધી છે કે ભાઈ જો ઓફિશિયલ નોટિફિકેશન છે તો ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે આવશે એની ડેટ આપી દીધી છે. પછી કે ભાઈ એક્ઝામ ક્યારે લેવાશે એની ડેટ આપી દીધી છે. પ્લસમાં તમારી છે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ ક્યારે લેવાશે એની ડેટ આપી દીધી છે. પ્લસમાં તમારી છે એક્ઝામ લેવાની ડેટ ઉપરાંત રિઝલ્ટ જાહેર કરવાની ડેટ પણ આપી દીધી છે. તો શું GETCO છે એવું બધું ડાયું છે કે એટલી બધી વસ્તુ આપી દઈએ? GETCO હજી સુધી એટલા વર્ષમાં આવું થયું નથી, બરાબર? આ વર્ષમાં આવું થાય તો આપણે માનીએ કે આ સારું સારું કર્યું એમ, બટ GETCO એટલું ડાયું તો છે નહીં કે ભાઈ આ વસ્તુ કરી દઈએ, બરાબર છે? તો હવે ફેબ્રુઆરી 2026માં તમારી એક્ઝામ એમ કહે છે આની અંદર. અને હું એમ માનું કે આ નોટિફિકેશન છે સપોઝ ખોટી હોય કે સાચી હોય, પણ આ ડેટ માનીને તૈયારી કરો, તમારી તૈયારી થઈ જાય, બરાબર? તમારી તૈયારી આરામથી થઈ જાય. હવે ફેબ્રુઆરીમાં એક્ઝામ હોય 2026માં, તમારી પાસે કેટલો ટાઈમ છે? આરામથી તૈયારી છે પાછી તમે કરી શકો, બરાબર છે?
રેડી? આમાં બધી વસ્તુ છે દીધી છે, પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ, પછી શું શું હોય છે, શું શું ના હોય, આ બધી વસ્તુ આની અંદર દીધી છે. હવે એમ કહેવામાં આવે છે કે શું આ નોટિફિકેશન સાચી છે? ભાઈ, ઓફિશિયલી કોઈ GETCO દ્વારા આવી નોટિફિકેશન બહાર નથી પાડી, બરાબર? કદાચ ને આ ક્યાંક ને ક્યાંક ઉડતી ઉડતી આવી હોય, કદાચ ને પાડવાની હોય હજી અને કદાચ વાયરલ થઈ હોય તો અલગ વાત છે, બટ આ નોટિફિકેશન કોઈ GETCO દ્વારા બહાર પાડવામાં આવી નથી અને આ નોટિફિકેશનને કોઈ આપણે સાચી નોટિફિકેશન માનવાની નથી, બરાબર? આને હું માનું છું કે આ નોટિફિકેશન એક ફેક નોટિફિકેશન છે, બરાબર છે? કોઈ સ્ટુડન્ટે કદાચ છે આમાં એડિટિંગ બિડિટિંગ કરીને બનાવી હોય તો અલગ વસ્તુ છે, બટ આ નોટિફિકેશન છે એક ફેક નોટિફિકેશન માનવામાં આવે છે, બરાબર છે? અને ઘણા વિદ્યાર્થીઓ છે એમ છે કહે છે કે સર, એક્ઝામ ક્યારે હશે? સર, એક્ઝામ ક્યારે હશે? સર, એક્ઝામ ક્યારે હશે? તો બેટા, હું તમને એક જ સવાલ છે પૂછું છું કે સપોઝ તમે છે એક્ઝામ ક્યારે આવશે, એક્ઝામ ક્યારે આવશે પૂછવાને બદલે તમે તૈયારી ઉપર છે લાગી જાઓ, બરાબર? એક્ઝામ સપોઝ છે તો અમુક છે એક્ઝામ ક્યારે આવશે, એક્ઝામ ક્યારે આવશે, પછી એક્ઝામ આવી જાય ને પછી એને તૈયારી કાંઈ થયું જ ના હોય, ના તૈયારી થઈ હોય, ના કાંઈ વસ્તુ થઈ હોય. તો ભાઈ, એક્ઝામની રાહ જોવોમાં તમે તૈયારી છે એ કરવા માંડો અને જો તૈયારી તમારી થયેલી હશે તો એક્ઝામ ક્યારે આવશે, ગમે ત્યારે આવશે, તમારું થવાનું જ છે, જો તમારી તૈયારી છે પરફેક્ટલી થઈ લેલી હશે તો, બરાબર છે? તો તૈયારી ઉપર ફોકસ દો, બરાબર છે? અને કાંઈ એવું છે વસ્તુ છે કરવાની જરૂર નથી કે ભાઈ, GETCO એક્ઝામ નથી લેતી તો મારે આ વસ્તુ કરવી, આ વસ્તુ કરવી, તે વસ્તુ કરવી. જેટકોને જ્યારે એક્ઝામ લેવી હશે ને ત્યારે જ લેશે. તમે ગમે એટલી વસ્તુ કરશો ને એનાથી કાંઈ પ્રોબ્લેમ અને પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થાય. જેટકોને જ્યારે એક્ઝામ લેવી હશે ત્યારે લઈ લેશે, સમજી ગયા? તો એના બદલે એમાં ટાઈમ વેસ્ટ કરવાને બદલે એ મહત્વપૂર્ણ છે તમારો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી જો ટાઈમ છે એ તમે તમારી તૈયારીમાં લગાડી દો, બરાબર? જેનાથી તમને છે એડવાન્ટેજ થશે. અને જેટકોમાં તૈયારીમાં તમે ટાઈમ લગાડી દેશો, બરાબર, તો બીજી કોઈ પણ છે આ બાજુમાં એક્સ્ટ્રા બીજી એક્ઝામ આવતી હોય એ પણ દઈ શકો છો, બરાબર? અને જેટકોની મારા ખ્યાલ મુજબ ડિસેમ્બર આજુબાજુ તમારી એની નોટિફિકેશન છે આવી શકે, બરાબર? અને જાન્યુઆરી આજુબાજુ તમારી છે પરીક્ષા હોઈ શકે, બરાબર? તો હજી તમારી પાસે ટાઈમ છે તૈયારી કરવાનો, બરાબર? ઓકે, તો હવે છે આ લેક્ચરની અંદર તમારી ક્યારેય છે એવી કોમેન્ટ ના આવી જોઈએ કે સર, એક્ઝામ ક્યારે હશે, બરાબર? ડાયરેક્ટલી એને બ્લોક કરી દે. ભાઈ, તૈયારી ઉપર ફોકસ કરો, બરાબર છે? અત્યારે મહત્વપૂર્ણ ટાઈમ છે તૈયારી ઉપર અને તમારો જે ગોલ છે ભાઈ એક્ઝામ ક્યારે આવશે એના ઉપર છે, બરાબર? અને અમુક સ્ટુડન્ટનો એક્ઝામ ક્યારે આવશે એને ખબર જ ના, એ તૈયારીમાં જ લાગ્યા હોય. એક્ઝામ આવે ત્યારે ફોર્મ ફિલઅપ કરીને એક્ઝામ દઈ આવે ને સિલેક્શન લઈ જાય, બરાબર? સો આવી રીતના છે થોડુંક મેન્ટલી તમે રહો, બરાબર? હવે નાવ વાત કરીએ આપણે છે આપણે GETCO 2.0 કોર્સની અંદર, GETCO 2.0ના કોર્સની વાત કરીએ આપણે, બરાબર? તો EAVA classes GETCO 2.0 live class batch છે લોન્ચ આપણે કરીએ છીએ. Live class, fully live class હશે અને આની પહેલાની જે બેચ હતી, બરાબર, એમાં જે તમે ભણ્યા છો એના કરતાં ફૂલ ડીપલી સ્ટડી આની અંદર થશે.
જે ડીસી સર્કિટ હું ભણાવીશ આની અંદર ફૂલ ડીપલીની અંદર ભણાવીશ, જે એસી સર્કિટ ભણાવીશ આની અંદર ફૂલ ડીપલીની અંદર ભણાવીશ. બધી વસ્તુ ક્લિયર કન્સેપ્ટ છે આની અંદર તમારું થશે, બરાબર? આની અંદર તમને લાઈવ લેક્ચર જોવા મળશે, એની પીડીએફ જોવા મળશે, એના એમસીક્યુ સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, ટેસ્ટ સિરીઝ જોવા મળશે, પ્લસમાં તમને આની અંદર છે ગાઈડન્સ જોવા મળશે કઈ રીતના બધી વસ્તુ છે એ કરવી. લાઈવની અંદર એડવાન્ટેજ એ થાય છે કે સપોઝ તમે કોઈ ટોપિક આપણે કરીએ છીએ ને ટોપિકમાં તમને કોઈ છે સવાલ રહી ગયો તો એ સવાલ મનમાં ને મનમાં નહીં રહે, એ સવાલ તમે પૂછી શકશો, બરાબર છે? પૂછી શકશો તમે સવાલ અને ત્યારે ને ત્યારે એનું ડાઉટ ક્લિયરિંગ તમારું થઈ શકે, બરાબર? તો GETCO Electrical Assistant 2.0ની અંદર આપણે લાઈવ બેચ ચાલુ થઈ ગઈ છે. હવે તમારો સવાલ એમ છે કે સર, આ લાઈવ બેચ છે સ્ટાર્ટ ક્યારથી થશે? તો આપણે એનું પણ સોલ્યુશન લઈ આવીએ, બરાબર? લાઈવ બેચ છે તમારી જે સ્ટાર્ટ થવાની છે 13/8/2025ના રોજ તમારી લાઈવ બેચ છે એ સ્ટાર્ટ થશે. ક્યારે થશે? 13/8/2025ના રોજ તમારા લાઈવ લેક્ચર્સ છે એ સ્ટાર્ટ થઈ જશે. ડીસી સર્કિટ છે સ્ટાર્ટ થઈ જવાનું છે, બરાબર? ઓકે, ચાલો હવે આપણે વાત કરીએ કે સર તમે આ બધી વસ્તુઓ છે આપી દીધી, તો સર આની છે એડમિશન ફી છે કેટલી મારે ભરવાની, જેથી હું છે એડમિશન છે લઈ શકું અને છે એ બેચ જોઈન કરી શકું, બરાબર છે? તો એની વાત આપણે કરીએ તો એના બે ક્રાઇટેરિયા છે એડમિશન ફીની અંદર, બરાબર? જેનાથી થોડુંક તમને પણ એડવાન્ટેજ થશે, બરાબર? જે સ્ટુડન્ટ, જે વિદ્યાર્થી બેચ ચાલુ થાય એની પહેલા એડમિશન લઈ લે, એનો મતલબ કે 13/8/2025 પહેલા એડમિશન લઈ લે તો તેને એડમિશન ફી ભરવાની રહેશે 5500, જે એક જ વાર ભરવાની રહેશે. પછી એ તમે આખો કોર્સ છે આજીવન છે જોઈ શકો છો લાઈફ ટાઈમ માટે, બરાબર છે? 13/8/2025 પહેલા તમારી એડમિશન ફી છે એ 5500 છે. 13/8/2025 એટલે બેચ ચાલુ થઈ ગયા બાદ જો કોઈ વિદ્યાર્થીઓ એડમિશન લેશે તો એની એડમિશન ફી છે 7000 રૂપિયા, બરાબર છે? તો આ બે પોઈન્ટ તમારા મગજની અંદર છે એ રાખી દેજો, બરાબર? Okay, ready, done. તો હવે તમારે જો કોઈ એડમિશન લેવું હોય, બરાબર, અથવા તો કોઈ પણ તમારે છે ડાઉટ છે રહી ગયા હોય મનમાં અને તમારે જો મને છે પૂછવા હોય તો એની ટાઈમ તમે મને કોલ કરી શકો છો. ઉપરાંત જો એડમિશન માટે કોઈ છે ઇન્ફોર્મેશન જોતી હોય તો EAVA ક્લાસીસની ઓફિશિયલ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી. EAVA ક્લાસીસની ઓફિશિયલ જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરી શકો છો. EAVA classes Dravid sir લખશો એટલે ઓફિશિયલ આમની એપ્લિકેશન આવી જશે, જે તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? ત્યાં આખા GETCO 2.0 કોર્સની ઇન્ફોર્મેશન હશે. ઉપરાંત તમે ત્યાંથી એડમિશન પણ લઈ શકશો અથવા તો મને પર્સનલી કોલ કરીને પણ તમે એડમિશન લઈ શકો છો, બરાબર? તો જે લોકો હજી જાગ્યા નથી, બરાબર, તમારી પાસે 4-5 મહિનાનો ટાઈમ છે, 4 મહિના હું માની લઉં હજી ટાઈમ છે તમારી પાસે, 4 મહિના 3 મહિના જે ટાઈમ છે તમારી પાસે, બરાબર, એ તમારો ફૂલે ફૂલ તૈયારીમાં લાગી દો અને લાઈવ બેચ જોઈન કરી નાખો.
લાઈવ બેચ, કેમ કે હું અહીંયા કરાવીશ, ડેઇલી લેક્ચર હશે આપણા, ડેઇલી તમે જોઈન કરો, વિથિન 2 મહિનામાં છે ને સાથે સાથે તમારે કદાચ જોબ કરતા હોય તમે, કદાચ તમે જોબ કરતા હોય, ડેઇલી તમારે 1-2 કલાક દેવાની મારી હારે, બરાબર? અને જેવો આપણો કોર્સ કમ્પ્લીટ થઈ જાય તેવો તમારો સિલેબસ કમ્પ્લીટ થઈ જાય, બરાબર? રેડી? તો મારી સાથે રહ્યો, કેમ કે હું એક્ઝામ પહેલા જ તમને બધું પૂરું કરાવી દઈશ, બરાબર છે? ઓકે, રેડી? ઓકે, તો આવી જ રીતે છે તૈયારી છે એ કરતા રહ્યો, બરાબર? અને EA VS CLASSES હંમેશા તમારી સાથે છે. Bye bye.